હેલો એવરીવન, આજે આપણે
બનાવશું સ્ટોર કરી શકાય તેવી મેથી મસાલા ભાખરી.
ચલો, જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ.
એક મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલો ઘઉંનો લોટ લઈશું, સાથે વન ફોર કપ જેટલો બાજરાનો લોટ લઈશું, વન ફોર કપ ચણાનો લોટ લઈશું અને વન ફોર કપ જેટલો જુવારનો લોટ લઈશું અને બધા લોટને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આ એકદમ હેલ્ધી રેસીપી છે. હવે લોટમાં એડ કરી ઝીણી સમારેલી મેથી, એ અત્યારે મેં અડધીથી પોણી વાટકી લીધી છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને પાંચ ચમચી જેટલું હિંગ એડ કરીશું. સાથે એક ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું અને બે મોટી ચમચી તેલ એડ કરીશું. સ્પાઇસીસ તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે મસાલા મિક્સ કરી લેવાના છે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે એક કઠણ લોટ બાંધીશું. લોટ જરા પણ ઢીલો ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી તમારે થોડું થોડું લઈને એડ કરવાનું છે, તો જ તમારો લોટ સરસ કઠણ બંધાશે અને કઠણ લોટની જ masala bhakhri સરસ બને છે. હવે લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુવા પાડી લઈશું. લુવા તમારે મીડિયમ સાઇઝના રાખવાના છે. મેથી મસાલા ભાખરીને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. હવે ભાખરીને આપણે વણી લઈશું. bhakhri તમારે બહુ પાતળી નથી વણવાની, પણ મીડિયમ bhakhri વણવાની છે, જેથી તેનો ટેસ્ટ વધારે સરસ આવશે અને આ bhakhri બનશે એકદમ બિસ્કિટ જેવી. bhakhri વણાઈ ગઈ છે. હવે નખની મદદથી bhakhri ઉપર આપણે ડિઝાઇન આપી દઈશું. સ્લો ફ્લેમ ઉપર મેં તવાને ગરમ કરવા રાખી દીધો છે. હવે ભાખરીને આપણે સ્લો ફ્લેમ ઉપર શેકી લઈશું. એક સાઈડ શેકાઈ જાય પછી ભાખરીને આપણે પલટાવી દઈશું અને ડટ્ટાની મદદથી એને શેકી લઈશું, જેથી કરી ભાખરીમાં ડિઝાઇન પણ સરસ આવશે અને બનશે એકદમ બિસ્કિટ જેવી. હવે bhakhri ઉપર આપણે એકાદ ચમચી જેટલું ઘી લગાવી લઈશું અને એને પણ સારી રીતે શેકી લઈશું. ઘી લગાવવાથી ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ફરીથી આપણે એને ડટ્ટાની મદદથી શેકી લઈશું. તો મેથી મસાલા ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. આવી જ રીતે હું બધી જ bhakhri બનાવીને રેડી કરી દઈશ. જો તમને આ મેથી મસાલાની ભાખરીની રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી એક લાઇક આપજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. તો ટેસ્ટી યમ્મી એવી મેથી મસાલા ભાખરી રેડી થઈ ગઈ છે. મેં એને કટ કરીને સર્વ કરી દીધી છે.
હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.